હલો વ્યુઅર્સ, Gujju Vicharમાં તમારું હાર્દિક સ્વાગત છે. POK એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં કંઈ મોટું થવાનું છે. હમાસ, જી હા, હમાસ એક ફિલિસ્તીની સંગઠન POKમાં પ્રવેશ કરશે અને પાકિસ્તાની આતંકી સંગઠનો સાથે હમાસના લોકો પણ ઊભા રહેશે. વિઝ્યુઅલ સામે આવી ગયા છે. આ દ્રશ્યો ખૂબ જ ચિંતાજનક છે, કારણ કે પાકિસ્તાન આ બધું થવા દે છે. હું તમને આ વિડીયોમાં પણ બતાવીશ કે આ ઇવેન્ટ માટે મહિનાઓથી તૈયારી થઈ રહી હતી. પાકિસ્તાની વિવિધ ગ્રુપ્સ તેની જાહેરાતો કરતા હતા. પાકિસ્તાની સરકાર આ બધું રોકી શકે તેમ હતી, પણ સાફ દેખાય છે કે તેમને સમર્થન આપી રહી છે. આ રાવલકોટ વિસ્તાર છે જે POKમાં આવે છે. અહીં જોશો તો લોકો ફ્લેગ લહેરાઈ રહ્યા છે, ફિલિસ્તીની, કાશ્મીરી અને પાકિસ્તાની. હમાસના પ્રતિનિધિઓ પણ અહીં આવ્યા હતા. તે ઉપરાંત પાકિસ્તાનના વિવિધ આતંકી સંગઠનોના નેતાઓ પણ અહીં હાજર હતા, જેમાં લશ્કરે તૈયબા અને જૈશ એ મોહમ્મદના લીડર્સ પણ સામેલ છે. આ આખું કાર્યક્રમ ભવિષ્યમાં મોટી સમસ્યા ઊભી કરી શકે છે. હમાસના લીડર આજે POKમાં છે, જ્યારે ગાઝા વિશે અન્ય ભાગોમાં ભવિષ્ય નિર્ધારિત થઈ રહ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં જ જણાવ્યું હતું કે ગાઝાને સંપૂર્ણ રીતે સમાપ્ત કરી દેવામાં આવશે અને ત્યાંની પ્રજાને જોર્ડન કે અન્ય ક્યાંક ખસેડી દેવામાં આવશે. પરંતુ હમાસના નેતાઓને તેની ચિંતા નથી. તેઓ અહીં ભારતને ધમકાવવા માટે આવ્યા છે. હમાસ અને પાકિસ્તાની આતંકી સંગઠનો એક સાથે મળીને ભારત સામે ધમકીઓ આપી રહ્યા છે. આ એક ગભરાવાની બાબત છે. હમાસના પ્રતિનિધિઓ ભારત સરકાર સામે ધમકીઓ ઉચ્ચારી રહ્યા છે. પાકિસ્તાની સરકાર આ બધું જાણે છે અને હજી એક પપેટ પ્રધાનમંત્રીને POKમાં બેસાડીને ધમકીઓ આપતી રહે છે. તાજેતરમાં જ તેણે કહ્યું કે ભારતના કાશ્મીરમાં પ્રવૃત્તિઓ ચાલુ રહેશે તો પાકિસ્તાન કોઈ મોટું પગલું ભરી શકે છે. આઝાદ કાશ્મીરના વડાપ્રધાન અનવરુલ્લા હક ચૌધરીએ પણ એક વિવાદિત નિવેદન આપ્યું છે. તેમણે લાઇન ઓફ કંટ્રોલને ખૂની લકીર કહ્યું અને કહ્યું કે જો ભારત પોતાની નીતિઓમાં ફેરફાર નહીં કરે તો POKના લોકો હથિયાર ઉઠાવી લડશે. આ તમામ ઘટનાઓ સાફ દર્શાવે છે કે પાકિસ્તાન એક ખૂબ જ જોખમી રમત રમી રહ્યું છે. ભારત હાલમાં મોટી સમયભરી નીતિઓ અપનાવી રહ્યું છે, પણ જો ભારત ઈચ્છે તો પ્રિએમ્પ્ટિવ સ્ટ્રાઇક કરીને આ બધા આતંકી સંગઠનોને ઉજળી શક્યું હોત. પણ ઇન્ટરનેશનલ સ્તરે વિવાદ ના ઊભો થાય તે માટે ભારત ધીરજ રાખી રહ્યું છે. અંતે અન્ય એક દેશ ઈરાનનો પણ ઉલ્લેખ કરવો જરૂરી છે. હમાસ ઈરાનના સહકાર વિના કંઈ પણ કરી શકતું નથી. ઈરાન હમાસને નાણાં અને રક્ષણ પૂરું પાડે છે. આ તમામ ઘટનાઓ સાબિત કરી રહી છે કે ઈરાન પણ આ વિશે ચૂપચાપ સહયોગ આપી રહ્યું છે. હમાસ જે કરી રહ્યું છે તેનાથી ભારતનું ઇન્ટરનેશનલ રૂખ બદલી શકે છે.
જો ગાઝા માટે વૈશ્વિક સ્તરે યુએસએનું દબાણ વધશે, તો ભારત તેના વલણમાં ફેરફાર કરી શકે છે. ભારતે અગાઉ ઇઝરાયલ હમાસ યુદ્ધ માટે શાંતિની અપીલ કરી હતી, છતાં હમાસ અને પાકિસ્તાન ભારત સામે ઉશ્કેરણીભર્યા પગલાં લઈ રહ્યા છે. હવે ભારતને હમાસ અને ગાઝા વિશે પોતાની નીતિઓ ફરીથી વિચારવી પડશે. મિત્રો, તમારું આના વિશે શું વિચાર છે? પ્લીઝ કોમેન્ટમાં જણાવો. અને આ વિડીયો સારું લાગ્યો હોય તો લાઈક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલો. ધન્યવાદ.